Friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સાવ પાણીના ભાવમાં રેનોલ્ટ ડસ્ટર કાર આવેલ છે. 110 PS top model car છે, RXZ. ચારે ચાર તમને એલોય વ્હીલ જોવા મળશે, ચાર ટાયર સાવ નવા જોવા મળશે, પાવરફુલ એસી જોવા મળશે. સાવ પાણીના ભાવમાં કાર આપી દેવાની છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, કિંમત વગેરે. તે માટે મિત્રો, આ વીડિયો પૂરો જોઈ લેજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે રેનોલ્ટ ડસ્ટર કારની મોડલની, તો 2013નું મોડલ છે અને કાર ફોર ઓનરમાં છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, પીયુસી રનિંગ જોવા મળશે. ટોપ મોડલ કાર છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering અને બધા મેગવ્હીલ જોવા મળશે નવા ટાયર સાથે. કારમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે અને કારમાં સેન્ટર લોક જોવા મળી જવાનો છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. ડબલ ટ્યુન ઇન્ટિરિયર સાથે કાર જોવા મળી જવાની છે. ખૂબ જ ચોખ્ખી કાર છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. કારમાં તમને એક્સચેન્જ ઓફર અવેલેબલ છે, તો એક્સચેન્જ કરી આપશે. કોઈ પણ કાર સામે એક્સચેન્જ થઈ જશે. કારની કિંમત માલિકે રાખેલી છે માત્ર અને માત્ર 1,95,000 રૂપિયામાં એક્સચેન્જ ઓફર અવેલેબલ છે. 1,95,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે: 98249 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર 1,95,000 રૂપિયા ડસ્ટર કારની કિંમત રાખેલી છે. આ ડસ્ટર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર મળી જશે. તો વહેલી તકે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.